7મી નવેમ્બર 2025, શુક્રવાર. ચતુરાઈ ઈશ્વરની આપેલી ભેટ છે. ઈસુ કહે છે, જો દુનિયાવી લોકો પોતાનું રાજ્ય ચાલુ રાખવા ચતુરાઈનો ઉપયોગ છેતરપિંડી માટે કરતા હોય, તો આપણે ઈશ્વરના સંતાનો તરીકે ચતુરાઈનો ઉપયોગ ઈશ્વરના રાજ્ય માટે કરવો જોઈએ. દુનિયાવી ધન દોલતની પ્રાપ્તિ અને સલામતી માટે કોઈ આટલી મહેનત કરતું હોય તો સ્વર્ગીય આનંદ માટે આપણે એટલો જ ખંત દાખવવો જરૂરી છે. દુનિયાદારીના રાચતો કપટી કારભારી સંબંધો જાળવી જાણે છે. હું સંબંધો જાળવવા, જાતનો ભોગ આપવા, બીજાની દ્રષ્ટિએ જોવાનો પ્રયત્ન કેટલે અંશે કરું છું? આપણી પાસે પણ દુનિયાદારી કરી કપટ કરવાની આવડત છે અથવા ચતુરાઈનો ઉપયોગ કરી ઈશ્વરના રાજ્ય તરફ આગળ જવાની તક છે. આપણે સૌ કારભારી છીએ, માલિક નહીં. માલિક ઈશ્વર આપણને સોંપેલી જવાબદારીનો જવાબ માંગશે. હું મને મળેલ દાનોનો યોગ્ય ઉપયોગ કરી માલિક પ્રભુનો મહિમા કરું છું કે એ દાનોનો સ્વાર્થી ઉપયોગ કરી પ્રભુને ભૂલી જાઉં છું? આપણે સૌ આપણને મળેલ સૌ દાનોનો યોગ્ય અને પૂરો ઉપયોગ કરીએ એ માટે આજે દૈવી કૃપા માંગીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.